જિલ્લાના ટીબી એચ.આઈ.વી ઓફિસર ડોક્ટર કાર્તિક શાહના આદેશ મુજબ સાણંદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર ભાવેશ હડિયાલના માર્ગદર્શન હેઠળ પંદર જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણીના ભાગરૂપે આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાણંદ ખાતે સગર્ભા બહેનોને સમયસર નોંધણી તથા હિપેટાઇટિસ, એચઆઈવી, સિફિલિસ, ટીબી જેવા રોગો થવાના કારણે તેમજ રોગ અટકાવવા માટેના ઉપાયો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને સગર્ભા બહેનોનું ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાણંદના લેડી પિલાર નર્સિંગ કોલેજ ખાતે એંસી જેટલી વિદ્યાર્થીઓને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લામાંથી ડોક્ટર નુપુર, સાણંદ આઈસીટીસી કાઉન્સિલર ઘનશ્યામભાઈ લકુમ, ઉત્કર્ષ ફાઉન્ડેશન સંસ્થાના સભ્યો તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફગણ હાજર રહ્યા હતા. Reporter Chirag Patel, D T News Live twenty four, Sanand.